ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલ નજીક અકસ્માતનો બનાવ બનવા પામ્યો હતો શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોના બનાવો વધી રહ્યા છે અને નિર્દોષ લોકોના મોત નીપજી રહ્યા છે ત્યારે વધુ એક અકસ્માત સર્જાયો હતો અને સમાજ દૂત કાર ચાલકે ઉભેલ કાર સાથે અકસ્માત સર્જતા કાર પલટી મારી હતી અકસ્માત સર્જાતા સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી બનાવ બનતા લોકો થોડા મોટી સંખ્યામાં ઉમટ્યા હતા આપણે જોઈ શકો છો ઈએ ગોત્રી વિસ્તારમાં ઈએસઆઈ રોડ પર અમન હોસ્પિટલ સામે એક ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ બન્યો છે જેના અંદર એક બ્રેઝાએ ઓવર સ્પીડિંગ કરીને પલટી કરી છે જો કે કોઈને જાનહાનિ નથી થઈ ગમતે રોડ પર કોઈ પબ્લિક કે કોઈ વ્હીકલ નહોતું જાનહાની થાય તો સ્વાભાવિક વાત છે જીવતો જતો કમતે આજે મોટું વાહન જો કોઈ ટુ વ્હીલરને કે કોઈ ચાલતા વ્યક્તિને અડફેટ લેતું તો મૃત્યુ એનું સંકેત સ્વાભાવિક હતું જોકે ઉપરવાળા એથી કોઈનું મૃત્યુ નહીં થઈ પણ સ્વાભાવિક વાત છે આ બરોડામાં દરરોજના કેટલાય એક્સિડન્ટ થાય છે દરરોજનું એક મરણ થાય છે ન્યૂઝમાં હવાર ઉઠીને એટલે એ જ જોવા મળે ગઈકાલે એક વૃદ્ધ વ્યક્તિનું જીવ ગયો આજે સવારે કોલેજમાં જતી દીકરીનું જીવ ગયો એટલે સ્વાભાવિક વાત છે કે આ દારૂ કે ડ્રગ્સ કે આના ઉપર સરકારે કાર્યવાહી લેવી જોઈએ આ કરપ્ટેડ સરકાર કરપ્ટેડ પોલીસકર્મી કરપ્ટેડ ગવર્મેન્ટના જેટલા બી પાવરમાં કર્મચારીઓ ઓફિસર છે બધા પચાસ ટકા ઉપર કરપ્ટેડ છે જેના લીધે આપણા ગુજરાત જે ગાંધીનું ગુજરાત કહેવાય છે એના અંદર ઇન્ડિયામાં ગુજરાતમાં સૌથી વધારે દારૂ બીકરી છે જે ઇલિગલ તરીકે છે હવે જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારે અમે બધા આસપડોશવાળા લોકલ આવ્યા અવાજ આવ્યો તો એના ફેમિલીના લોકો તરત આવી ગયેલા છોકરાએ કોલ કરી દીધો છે તો એના ફેમિલીના લોકોનું એવું જ કહેવું છે કે દારૂ પીને ચલાઈને કંઈ ગુનો તો નથી કર્યો કોઈનો જીવ તો નહીં ગયો નુકસાન અમારી ગાડીનો જ પણ જીવ જવાની તમે રાહ જોતા શું જીવ જવાની તમે રાહ જોતા જીવ લઈ લીધો હોત તો તમે આવું ફરી બોલતા આજે તમારા જ ઘરના કોઈ વ્યક્તિનો આવી રીતના જીવ ગયો હોત તો તમે શું સમયવાળાથી આવી એક્સપેક્ટ કરતા એટલે આ સંસ્કાર બી એક બહુ ખોટી વસ્તુ છે કે અમીર બાપની ઓલાદોએ એમના છોકરાઓને સંસ્કાર બહુ ખૂટાલેલા છે એટલે આના ખિલાફ કંઈ નહીં ઘરવાળાએ બી એક સંસ્કાર આવ્યો છે કે આપણું પરવરિશ સારી રહ્યું છે બીજી વસ્તુ કે સરકાર પોલીસ તંત્રે પણ કંઈ તો સ્ટ્રીક એક્શન લેવું જોઈએ આ પબ્લિકને મૂર્ખ બનાવવાનું બંધ કરો બરાબર છે એને આ પબ્લિકે બી સમજવું જોઈએ કે અફણોને હવે લાવવાનું બંધ કરો ભણેલા ને લાવ હું એવું કોઈ પાર્ટીનું નહીં એ કરતો કોંગ્રેસ ભાજપ આપ પણ ભણેલાને વોટ આલો હારું સારું કામ કરે એને વોટ આલો ને અભણોને કાઢો અહીંથી એ કહો ભણેલાઓની કંઈ વેલ્યુ નહીં રહે અને તમારી ને તમારા છોકરાઓની ભણવાની કંઈ વેલ્યુ નહીં રહે યાદ રાખજો જો પૈસાથી કામ થતું હશે ને તો સ્કિલ્સ પછી કંઈ કામ નહીં રહે અને બીજી વસ્તુ કે ટ્રાફિક વિભાગને એ જ વિનંતી કરીશું કે સ્પીડ બ્રેકર્સ જરૂરિયાતમંદ જગ્યાએ મૂકો તમે એવું ના વિચારો કે સ્પીડ બ્રેકર્સથી સ્પીડ ઓછી થશે ભાઈ તમે એમ ખર્ચા બધે કરો તો સ્પીડ બ્રેકરમાં કર લો તો કોઈની એટલીસ્ટ જીવ બચશે તો તમને દુવા મળશે મારું નામ છે સોહેબ બારોટ સામાજિક કાર્યકર્તા સેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ